નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/10/2025, વાર શનિવાર. આજે આપણે તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2751થી 3681 રૂપિયા. સિંગદાણા 771થી 1281 રૂપિયા. કલોજી 1000થી 4131 રૂપિયા. રાયડો 1371થી 1371 રૂપિયા. એરંડા 1241થી 1296 રૂપિયા. ચણા 451થી 1121 રૂપિયા. સિંગફાળા 751થી 1181 રૂપિયા. અડદ 1051થી 1221 રૂપિયા. મગ 1076થી 1776 રૂપિયા. તુવેર 1151થી 1281 રૂપિયા. ધાણા 851થી 1481 રૂપિયા. સોયાબીન 736થી 856 રૂપિયા. લસણ 401થી 841 રૂપિયા. ડુંગળી 80થી 281 રૂપિયા. તલ સફેદ 1001થી 2051 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 586 રૂપિયા. ઘઉં લોકવન 498થી 543 રૂપિયા. મગફળી ઝીણી 700થી 1211 રૂપિયા. મગફળી 600થી 1061 રૂપિયા. કપાસ 1101થી 1561 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.